Eicher tractor વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર રસિકભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની હું તમને બધી માહિતી આપીશ વિડીયોની અંદર, તો આ વિડીયો તમારે પૂરો જોવાનો છે જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો તેત્રીસ સિલ્વર કલરમાં અને કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ આ ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બે હજાર પંદરના મોડેલનું છે અને નવમો મહિનો છે. રસિકભાઈને વેચવાનું છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે, ટાયર પણ આખા જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત સાડા ત્રણ લાખ રાખવામાં આવી છે રસિકભાઈ દ્વારા. રૂબરૂ કિંમત ઓછી થશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવું હોય તો રસિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રસિકભાઈ નામ સિત્તોતેર આઠ ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.